હિમાલય હાલી જાય જાડેરી જાય.
બોલ રામચંદ્ર ભગવાન,
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
પવન સુત હનુમાનજી મહારાજ.
રાજ કી.
ધન્યવાદ બાપ.
હિમાલય હાલી જાય જાડેરી જાય, પરિણે પાર્વતી શંકર ભગવાન, શંકર ભગવાન. હાલો હિમાલય જાય, હાલો ને હિમાલય, હિમાલય હાલી જાય જાડેરી જાય, પરિણે પાર્વતી શંકર ભગવાન, શંકર ભગવાન.
અહીંયા મારી સત્તર અઢાર કથા તો છે, પણ આ ભાઈને ગઈકાલે વિચાર આવ્યો કે બાપુ, સુરેન્દ્રનગરમાં બંસીધર પાર્ક ટીબી હોસ્પિટલની બાજુમાં પોતે રામા મંડળ છે જબરજસ્ત, કે બાપુ આજ મારે શ્રીફળ દેવા આવો. મેં કીધું કઈ વાંધો નહીં, બાળા ગામમાં પહોંચે. તમારા બધા આશીર્વાદથી આજ પહેલું રહ્યું નારિયેળ સ્વીકારું છું બાપુ. ખૂબ ખૂબ ધન્યવાદ. પણ એમને મેં કીધું કે રાખજો ચૈતર મહિનો, કારણ કે હમણે મારે ટાઈમ નથી, કારણ કે તમારી માતા બહેનોના આશીર્વાદથી આ મંડપ મારે અહીંયા કથા વિરામ લે તો બીજે મારા કથાના મંડપ બંધાતા હોય છે, કારણ કે ઠેઠ વૈશાખ જેઠ સુધી તમારા બધાના આશીર્વાદથી પહેલી કથા બાળામાં છે બાપ. સત્તર થી અઢાર કથા છે મારી તમારા બધાના આશીર્વાદથી. પણ પહેલા મારું ગામ હતું ને, મને એમ થયું કે નહીં, પહેલી કથા પાંચ વર્ષ થયા, શું કામ ન કરું? મારા કિસ્મત ને મારા ભાગ્ય છે એમ થાય છે, પણ પહેલી કથા અને